જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની અંદર. તો તમારા બધા લોકોનું હું વિક્રમસિંહ ઝાલા હાર્દિક સ્વાગત કરું છું we are Zala વ્લોગની અંદર. તો મિત્રો, તમારા બધા સ્વસ્થ અને સારા છો તો આપણે પણ ભગવાન માતાજીની દયાથી કમ્પ્લીટ છે, રેડી, એકદમ ફાઇન. તકલીફ તકલીફ થોડી મટી ગઈ, પગે પગે એકદમ વ્યવસ્થિત થઈ ગયા છે મિત્રો આપણે. અને મિત્રો, થોડી તકલીફ છે હજુ મોઢાની અંદર, એટલા માટે વ્લોગ નથી બનાવતા મિત્રો. મોઢાની અંદર તો મટતું નહીં, મટન બીજા થઈ જાય, મટન બીજા થઈ જાય એવું થાય છે. તો મિત્રો, એકદમ રેડી છે મિત્રો. સવાર સવારમાં મિત્રો આવે આપણે ખેતરની અંદર પાણી વાળવા માટે. તો પાણી તો મિત્રો સવારે છ પાંચ વાગે લેતા હતી, આપણે છ વાગે જેવા આવ્યા હતા. પાણી વાળી પછી ઘરે ગયા હતા નાસ્તો કરવા માટે. તો ખાઈ પીને આવી ગયા છીએ મિત્રો. નાસ્તો કરીને દસ વાગે પાછા ખેતરની અંદર. તો પાણી ચાલુ છે મિત્રો, પાણીએ ભરી રહ્યા છીએ. બે પાણી એમ કરીને ગયા હતા. તો પાછળ જોઈએ અને પાણી બદલી ગઈ મિત્રો આપણે. તો અહીંયા આપણો પાવડો અહીંયા મૂકવો પડે, તો પાવડો પણ લઈ લેવો અહીંથી અને પાછળ જોઈએ અને પાળીઓ બદલી ગયા છે મિત્રો. તો મિત્રો, તમે બધા કેમ છો? મજામાં છો? બસ માતાજી દયાથી. તો વિડીયો જોવાનું ચાલુ રાખો મિત્રો. અને તમારા બધા લોકોના સપોર્ટથી આપણે આટલા આગળ આવ્યા છીએ મિત્રો. પણ મિત્રો, સબસ્ક્રાઈબ થોડા ઘટે છે, તો મહેરબાની કરી તમારા મિત્ર સર્કલ, ફ્રેન્ડ સર્કલ શેર કરીને સબસ્ક્રાઈબ વધારવો મિત્રો, તમારા લોકોની જરૂર છે મિત્રો. તો પાણી બમ બમાટ આવે છે મિત્રો આપણે. ચાલો મિત્રો, મળીએ તમને. ફાઇનલી મિત્રો, આપણે અહીંનું કામ પતી ગયું છે બધું બધું. એટલે કામ તો કંઈ નહીં, તો આપણે ખેતરમાં પાણી વાળતા હતા, તો પાણી ખેતરની અંદર પી રહ્યું છે ને આપણે હવે જઈએ છીએ ઘરે. ઘરે તો નથી જવાનું, પહેલાં જવાનું છે ખેતરની અંદર લસકાનો ભારો લેવા માટે. તો ફટાફટ મિત્રો આપણે આપણા બાઇક સવાર થઈ જઈશું, ફટાફટ જાઉં લસકાનો ભારો લેવા માટે. તો મળીએ મિત્રો તમને લસકાનો ભારો લઈને પછી ઘરે, પછી જાવું ઘરે ખાવા માટે. તો મળીએ તમને ઘરે જઈને.
એ તો કિચન કહેવાય.
કિચન કિચન બુની રમે.
હમ
કિચન બુની રમા.
બુનના કિચન રમતા નહીં આવડતું
રમા.
હજુ, નહીં નહીં.
બાબા, બાબા, મમ્મી નોલે મેડી લે લો.
મેદી શું કરવા
મન લખવા.
શું કરવા અત્યારથી લખીને જો જવું તમારે?
અજુના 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 લગન આવે એટલે.
અર્જુન લગ્ન તો જોવા.
હું આજે
હું લેવા આવી ગયા હવે વાળી દો બે દાડા.
એ તો હોળી દાડે
શું ઓળીને તાણે
સોના લગન.
લગન આવશે.
સોની બે વળી
વડીલ દાડે લગન આવશે. લંગવાની કેવી ચોલી?
હું
લંગવાની ચોલી દી હા. લંગવાની ચોલી દી હા.
નખ પોલિશ કને નખ રંગાઈ?
આમાં લગાવવાના અર્જુનના લગન.
મોડા જઈએ અમને.
મીત ના પાડે હારું તો કોઈ એવું હોય ને તો મોદી થઈ જાય પાછું.
હાલ નહીં જવું, અમને મોડા જઈએ. હજી ખાવાનું.
તમારું
ચમ
મને લેવું છે.
કશું લેવાનું નહીં અત્યારે લઈને શું કરવાનું?
લેવી.
શું મેચ ના મેલ દે,
મેડી. ના લેવી.
ના લેવા મેલ દે.
વેલા કે કંઈક ઊભો થઈ જાય બે ગયો લાઈટ કટરા લાઈટ કટરા.
લેવી. લેવી. લેવી.
જો પૈસા લેવા તા મમ્મી જોડેથી,
જોડે હા.
મારા પૈસા જ નહીં ને.
અરે કાઢે ના.
ના કાઢીશ બેટા, કાઢીશ ટાઈમ હું મૂકી દે બેટા. તું ડાઈ ગાડી ડાઈ છે તું રાધે ગાડી તું તો ડાઈ મૂકી દે તાણે.
ગોડી
મારા
તું ડાઈ ને તો હારું તો મૂકી દે તાણે. એટલે બે બે બુનું ડાઈ
મિલ દે, ડાઈ મી ડાઈ વાત મિલ દે, ગોડી વાત પકડા.
તાણે.
ના લેવાય એ તો નહીં હારી, મેં કલર નહીં હારો.
એ કાલ કાલ બીજી આપણે લાવશું. એ કાલ કાલે આવડો મોટો કોણ લાવવાનો આપણે?
નવી લાવશી કાલ
તાર બે ત્રણ હાથમાં લગાઈ દે ને મૂકી દે બેટા.
તાર જેવો.
અજ્ઞાનો ભરાય.
હો કાલ લાવશું બીજો.
હેડો ખાવા.
લે ખાઈને આવી પેલી હેડો.
જા પેલા ખાઈને આવ. એ એ ખાઈને તાર બા લઈ જતી રહો. હજી હાજ તાર બા નહીં આવતો, પેલા બા આવે ને બા તાર ફઈને ને બધા લેવા આવશે એટલે લે લેજે તું હો.
હા તો મોડા લેવાનું રિક્ષા જઈએ આપણે, બાર લઈને બાય લઈને જઈએ રિક્ષા.
હા
હા ખાસું બધું લે ખાઈને આવી હેડો.
તું પેલા ખાઈ તો લે પછી દેવા આવે.
લે
લીધું આ ને બંકલી તો લીધું બે.
હા લીધું છે ચેવું પણ લીધું બતા છે જી.
જા
હા મેં બતા છે એવું લીધું બતા છે જી. એ મિલ દે. હા લે મને તે મિલ દે અંદર. લે મેં બતાવી.
मेरे लिए दूसरी लड़की लेकर आया और आज फिर एक टंटास पीस ले आया तो नौकर।
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ઘરે જમવા માટે. જમવાનું બનાવી છે આજે દાળ ઢોકળી દેશી.
તો બોલાવો.
હુઆ
ટુકડી ટુકડી.
મન હું સાસ
બે લાવ બે લાવું.
કે મને ખર કને ખાવાનું બાકી એવું
મને ખાવાનું બાકી હો. મને ખાવાનું મામ કરીને બે.
તો બે લે દે. શું ખાવાનું તારે? કઢી બનાવી જ નહીં ને આપણે. આ કઢી આ તો દાળ ઢોકળી છે, એના રોટલી છે. ખાવ તારે બે લોટ બાજુમાં એક આ બધા તો
ના તમારે.
માર ભેગું નહીં હેડ રે હેઠી.
ના ના આમ લંગ લેતું.
આ રીતે ડીશ લે તો તું તો પેલી નવી ડીશ લે, તને કોણ ખવડાવતા? હાથે ધોઈને હાથ ધોતા જાય બારની પહેલા.
ટમેટા ટમેટા.
હા હેડ કે રે હેઠી. આ ગંધારી હાથ ધોતી નહીં, નાતી નહીં, કોણ ખવડાવે એના ભેગું?
ના
આખી રોટલા મેતી પાડી.
મેં કીધું દૂધ વાળતી હતી શું કે હું તો મૂળ લઈને બેઠું ખાવું એમ કઈ બેસી જઈ હતી ને ભેગું પાછી આવું વળી.
હા આવ્યું કાળી ભાઈ.
હું હા
અરે ચમચા
ખર્ચો નાખેલો સંસ્થામાં એમ કીધા અમારે
તમે
અવન પહાડ હતા.
એક જ હાથ ધોયો છે.
એ તમે ને આવવાના.
એ બે હાથ ધોતાય, એક જ હાથ ધોય, બીજો હાથ ધોતાય.
એક હાથે જ ખાવાનો હતો, બે હાથે ખાવાનો.
આવી ગયા.
મારા ચમચા તો
અરે ચમચા
અમે આવશી તમે ને આવવાના.
છે હોય ચમચા
આ મમ્મીને પૂછ્યો ના ગયા.
નાઈ દીધા પેલ બહાર જા
લઈ આવજે ને અડિયા.
અને લઈ એકણું કરવા આવ્યો બહાર જઈને ખાઈ.
મમ્મી લઈ આવીએ છે.
જાઉ બાર બાર બાર.
જા, કઈ જઈને ખાઈ નાખ. કઈ જતો.
નહીં તું હાથ ધોતા હરખા બહાર જા, ડોલમાં જઈને ખાવું હોય તો. ચલો મિત્રો, મળીએ ખાઈને તમને.
જા લીલા.